જય ભીમ જય વાલ્મીકી જય સર્જન મારનો નામ ભારત પેટેલ રાજકોટ કંપની પ્રમુખ મિત્રો અત્યારે હું આઈટીઆઈ માં અહીંયા આવ્યો છું અને આઈટીઆઈ માં લગભગ અમારા અનુસરી સમાજના ના લગભગ આપડા બાર બે કામ કરે છે આ લોકોને તમે જો હાથમાં રોકડ પગાર છે જો રોકડ પગાર હાથ બે પગાર ઉચો કરો છો આ રોકડ પગાર આપી દઈએ આ પગાર રોકડ માં આવી જો સરકારી સ્પષ્ટ ગાઈડલાઇન છે કે ખાતામાં પગાર નાખવાનો છતાં રોકડ પગાર કરે છે અને કોન્ટ્રાક્ટર જ્યારે આ બાબતે વાત કરવાનું કીધું તો ભાઈ ગયા અત્યારે કે ભાઈ તમે છે ને ઓફિસમાં વાત કરો કે ઓફિસમાં શું છે આવો અમને દબાવ ધમકાના પ્રયાસો કરે છે રાજકોટ કામદાર યુનિયન કોઈ પણ ભોગે નથી એ યાદ રાખી બરાબર આ બાબતે અમે હમણાં જીડીએસ નું કૌભાંડ બહાર પાડ્યું એમાં પણ એવું કીધું કે ખાતામાં પગાર નાખો પીએફ આપો એસ આપો બોનસ આપો એના મળતા હાકો આપો આ બાબતે તમે જો આ બધા આઈટી ના સફાઈ કામદારો છે બધા રોકડ પગાર આપે છે ધમકાવે દબાવે છે કે કોઈ આવી સાચી વાત કરી તો અમે કામે જ કાઢીને મૂકશું બરાબર છે ଆ ବାବତ ରାଜମକ ଧମ